તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે મેગીનો પ્રોગ્રામ રાખ્યો હો, એટલે આપણે ખેતરમાં જઈને મેગી બનાવવાના છીએ. અને આજ તો મારી સાથે છે પ્રિન્સ અને હું
અને દેવરાજ અને દેવરાજ તો ખેતરમાં જ છે.
ખેતરમાં. અને આજે જયદેવ એની એની સ્કૂલ ખુલી ગઈ એટલે સ્કૂલ ગયો હો.
નિશાળ
તો હાલ આપણે જઈએ ખેતરમાં જઈને મેગી બનાવશું. અને તમે અમારા વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો.
તો તમે
અમે જઈએ છે મેગી લેવા માટે.
લેવાની દસ વાળી. હા, મેથી યાર દસ વાળી લેવાની.
ત્રણ લઈ લો.
દસ વાળી, દસ વાળી,
હે હા, તે હોય.
દસ વાળી તમે મેગી આપજો. દસ કે પહા
તો હાલ આપણે આયા હા દુકાન જોડે મેગી લેવા.
પેલી વખત આપણે આ દુકાનનો વિડીયો બનાવ્યો તો જબ્બર ચાલે તો
મેગી જ બનાવી.
ભરતભાઈને, ભરતભાઈની દુકાન. હા, તો આપણે મેગી લઈ લીધી, પૈસા લીધા.
આવો, હાલે હાલે. ત્રણ મેગી લીધી,
જો મેગી બનાવવા હેડ્યા છે.
પોણી લીધી.
આ લીધું આમાં પાણી અને પેલો જો કશું પકડ્યું નહીં, જો હેડ્યો આવે ઠાલો માલો યા.
જોર આવે.
વિષ્ણુ કાકા પકડવા આલી.
જો
હાલ આપણે જઈએ મેગી બનાવવા.
પપ્પા
મેગી બનાવવા જઈએ પણ આ ટીંગુ રહ્યો ને કશું કામ નહીં કરતો. તમે કોમેન્ટ કરજો.
પપ્પા, એ પપ્પા,
ફોન કરવા ના હાલો તો કરીએ.
પપ્પા, આ ખેતર કોનું?
આ ખેતર છે મફુ કાકાનું. આ એટલે દેવના એરંડા.
એ
આપણે આગળ કોમેન્ટ આવી હતી કે બધા ખેતર કના કના છે, તો એક ખેતર છે પ્રિન્સનું, એક ખેતર છે દેવનું, અને ટીંગુની ખેતી નહીં કરતા,
એક મારું નહીં મારું હા બતાવ.
બરોબર નહીં.
હા, ને થોડું બનાવ્યું. તો હાલ આપણે બનાવીએ છે ચૂલો.
બની ગયો
બનીએ છીએ.
ખેતરમાં દેશી ચૂલો, દેશી ચૂલા ઉપર આજે બનાવશું
હા,
મેગી.
મેગી.
મેગી પેલા લાકડા ભાગવા જાવું.
તો હવે આ બધાને લાકડા લેવા મિલીએ આપણે.
પેલા રે.
લાકડા હુક્કા લેતા આવજો.
એ હા
તો આ બાજુ પ્રિન્સ લાકડા લે છે, જો
લઈએ લીધો થોડો. અને આમાં કટિંગુ
આ બાજુ ટીંગુ. મેગી ખાવા માટે મહેનત તો કરવી પડે ને. આ બાજુ દેવ,
મિત્રો, હું લાકડા લાવું, મેગી બનાવવાની અને મેગીમાં મેગી ખાઈને ફૂલ મોજ કરવાની છે.
જો પ્રિન્સે લાકડા લીધા જો, ટીંગુએ લાકડા લીધા જો,
મેં સૌથી વધારે લીધા.
અને આ દેવે લીધા.
દેવરાજે મોટો લીધો
તો આપણે બનાવીએ મેગી.
મેગી.
અને મેં ભાજી.
તો મિત્રો, હું મેગીની તૈયારી કરું.
અને હું આટલે લાકડા મેલું ચૂલા ઉપર.
હું બસ બસ લે બસ
આટલો હળજો દેવા.
ખબર આ બધા
હળજો
તમે આનંદ આવી.
યા યા ત્રણ મેગીમાં ત્રણ મસાલા આયા.
આપણે મેગી એટલે વાટકામ કાઢી
આપણે મેગી કાઢી દીધી છે વાટકા.
તો મેગી લાવી હતી દસ વાળી એક.
હા
ચાલો,
હેડો ગીત કોણ ગા? મેગી બને એટલે કડા દેવો ગા.
ऊपर पंखा चलता है, नीचे मुन्नू सोता है।
ચીવ ગામ એ કે આવડતું જ નહીં, ભૂલી ગયો બધા.
सोते ना છોકરા ऊपर पंखा चलता है, नीचे मुन्नू सोता है। अ, सोते सोते भूख लगी, खा ले बेटा मूंगफली, मूंगफली में दाना नहीं, हम तुम्हारे मामा नहीं।
જયદીપ નું ગીત, જયદીપ નું ગીત
मामा गए दिल्ली, दिल्ली दिल्ली से आए
પાંચ વાગે હીરું ગો ગો.
पाँच लाख।
બીજું તો યાદ નહીં આવતું.
એ કે યાદ જ નહીં આવતું
આ હળજુ.
ના. આહા ટમાટર બડે મજેદાર, ઓ ટમાટર બડે મજેદાર, આહા ટમાટર બડે મજેદાર, टमाटर बड़े मजेदार।
तर बड़े मजेदार, वाह टमाटर बड़े मजेदार, आहा टमाटर बड़े मजेदार, वाह टमाटर बड़े मजेदार।
एक दिन इसको चिड़ी ने खाया, हाथी को भी मार गिराया।
एक दिन इसमें चूही ने खाया,
एक दिन इसको चूहे को खाया, हाथी आ बिल्ली
एक दिन इसने
બે ફેરા આવે,
को भी मार गिराया।
બે ફેરા.
આ ના હારે આદુ બોલે ગરમ થાતે બોલે બોલે.
તો આપણે વાયકન થઈ રહ્યું છે પોણી ગરમ. જો દેશી ચૂલા ઉપર
ઢોળી બકાવી
હમ
ખેત.
જોયા આ પંખા જેવું લાગે, ઈટો મેલીને પંખા જેવું લાગે.
હમ ખેત અને ખેતરની ખેતરની આખી મોજ જ અલગ છે.
પંખાનો આકાર. ઊંઘવાની મજા આવે રાતના.
તો આપણા સ્ટુડિયોમાં ગાવા
ગીત
ગાવા જવાનું
જવાનું?
ગીત ગાવા જવાનું.
હા, સ્ટુડિયોમાં હા તો જઈશું.
હા હમ
જયદીપ એને મજા આવે.
હમ જયદીપ આવે એટલે કરશે જયદીપ.
ધૂમ બચાવો.
તો મિત્રો હાલ જયદીપ તો જીઓ નેહાલ કીધું તું એ તો
ઘરે જ કીધું તું.
ને મેં લે ઉકળી ગયું
તો આપણે પાણી ઉકળીને થઈ ગયું છે તૈયાર. તો હવે નાખી દઈએ.
મેગી.
મેગી.
ભાગી નાખવાની હતી, ભાગી નાખવાની હતી.
ચાના વેટ કરતા તમે પૈસી
અલ્યા બળાતું નહીં, ધૂણો આવો.
એમ તો નહીં બળાતું. આ જુઓ જીરો.
વાહ
જોવા નાખી દે.
મિત્રો જો વાસાભાઈ પાણી આવી ગયું તમારાથી.
લે પકડજી આનંદ, પકડજી.
હા જોડે જાતે
જેને જેને હવે ખેતરમાં મેગી બનાવીને ગાધી હોય,
એ કોમેન્ટ કરજો.
આપણે રોઈ ગયા.
ટીંગુ જો મેગી ખાતે ખાતે જો ધુવાણો આવે એટલે.
મેગી શાક આવડે મને,
હે
મેગીનું શાક એ કેવું આવે?
મેગી શાક આવડે.
મેગી શાક બના.
હા, મસ્ત આવે.
આપણે આ આપણે એરિયું બનાવશો, મેગી શાકે બનાવશો.
બધું વઘાર કરવાનું હવે. મજા આવે ખાવાની.
તો આજ રાત આપણે હે ને બાર કલાક રહેવાનો વિડીયો બનાવવાના છીએ.
બાર કલાક નહીં, છ કલાક,
છ કલાક.
છ કલાક હું ભૂલી ગઈ.
બે વાગે બે વાગે.
છ કલાક.
એટલે બધી તૈયારી પહેલા કરી દેવાની, પછી આ વ્લોગ ચાલુ કરી દેવાનું. ટમાટર, પાણી પહેલા ઉકળતું નતું, હવે હાલ ઉકળે.
હાલ તો જબ્બર ઉકળે. હા,
હ
જો મેગીની રાહ જોઈ જોઈને ચા બેઠા છે.
ધુમાડો આવો.
જો
હા, અને હાલ બી ઢીંગુ મેં વાટકો હાલે પકડવા, તે અંદર પેલો મેગીનો જરદો હતો ને ખાઈ ગયો.
હાલ તો જબ્બર ઉકળે.
હમ સાબુ લગી લાય
હલાવ
હવે મેગી બનીને થઈ ગઈ છે તૈયાર.
કાચી.
કાતી.
એટલે હવે ઉકળ્યું છે ને પાણી.
હા, પોણી આ મોઢામાં પોણી આવી એવું લાગે ટીંગુને.
હાલો આપણે એક વસ્તુ કરીએ કરે વાયરો ના આવે ને એમ માટે પથરો મૂકી દે.
હું થયું હું થયું?
હઈ ચોકડ
હવે એ પથરો છે ને કદી વાયરો રોકે
ચોકર આ જો
જોયા.
ચૂંટિયાની હું
થઈ ગયું,
રાધે રાધે.
થઈ ગયું લે.
કોનો કોઈ
વાયરો ના આવે,
પેલા કહું
અંદર માટી પડે એના માટે એવું કા કરવું પડે.
માટી ના પડે.
હાલ તો પાણી બહુ પેલું થયું.
તો હાલ આપણે નાખીએ મસાલો,
હાલ એક
એક મસાલો એક જ નાખજે.
એટલો કલર આવે, પીળો પીળો કલર આવે,
હા, આમ આજુબાજુ
પીળો પીળો કલર આવે મસ્ત. બે મસાલા પડે નહીં.
હાય વાગમાં જબ્બર ધુમાડો આવે.
લે લા, આમ નાખવાનો નાખ, બધો નાખી દે.
નાખજે.
ઓ આપણે મસાલો નાખી દીધો હ.
આ કોક પડ્યું આખો લઈ લેજે બીન્સ.
બાર
આમ ધુમાડો જો એટલે વહુ આવી જાય અને આડે એક મસાલો નાખી દીધો.
હમ એટલા હે ને પીળો પીળો રંગ આવે.
આવી જાય ને પીલો પીલો રંગ. બે મસાલા નાખશે એટલે લાલ લાલ.
આપણે હે ને ખેતરમાં હે ને ઠંડા ઠંડા વાયરામાં હે ને ખાવા મજા આવી જાય. એટલે આપણે હે ને આજ ખેતરમાં પ્રોગ્રામ રાખીએ.
ખેતરની મોજ જ અલગ.
સાચી વાત.
એ હન હમ પેલા કોફી નહીં બનાવતા આમ કઈ નો આમ એ દા જોયા.
કુમકુમ મસ્ત.
જેઠાલાલની એવડી મોટી આઈડી હે ને, હવે એવડી ઈ
એ હમ કરજો હમ કરજો વિષ્ણુ. મિત્રો, આપણે હવે મેગી તૈયાર કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ, તો હવે આપણે બે બે મસાલા નાખી દઈએ. હડ નાખી દે.
એક મસાલો તો પેલ
મિત્રો, આપણે પેલા વિડીયોમાં પ્રિન્સ અને હું હતા, આપણે મેગી બનાવી હતી પેલા વિડીયોમાં.
મેગી બનાવી. એ મેગીમાં તમે એ મેગીમાં બહુ સપોર્ટ કર્યો.
હમ
તો એવો ને એવો આ મેગીમાં સપોર્ટ કરજો. અને જો મિત્રો, હમ મેગી કોની કોની ફેવરેટ હોય એ તમે કોમેન્ટમાં કહેજો.
હા, અમારી તો ફેવરેટ જ છે.
હા, છોકરાની તમે ફેવરેટ જ હોય.
અને આપણે ઘણા ચાહક મિત્રોની કોમેન્ટ આવતી હતી કે આ બધા છોકરાના પપ્પાના નામ કહો, કે આગળ આપણે વિડીયોમાં કીધું હતું પણ નવા સબસ્ક્રાઈબર હોય એમને ખબર ના હોય, એટલે આપણે ફરીથી એકવાર કહી દઈએ તો એમના મોઢે જ કહેવરાઈ દઈએ.
મારા પપ્પાનું નામ છે વિષ્ણુજી.
મારા પપ્પાનું નામ હા વાઘુજી.
વાઘુપા.
મારા પપ્પાનું નામ મફુ કાકા.
તો આપણે ત્રણ છોકરાનો પરિચય આપી દીધો. અને જયદીપ છે એ અર્જુન અર્જુનસિંહનો છોકરો હ, એ અભિષેકનો
અર્જુન સિંહ. અભિકી
ભત્રીજો.
ભત્રીજો, બરાબર.
જયદીપ તો અમારે ભત્રીજો જ થાય,
હમ
અમારાથી નેનો હોય એટલે.
હમ
ના, એન પપ્પા રે ને, એમ પપ્પા રે ને એ અમારા ભાઈ થાય.
અમારા ભાઈ થાય. જો હવે કમ્પ્લીટ મસ્ત લા મેં કેવી આવે
મસ્ત ના આવે. હું આવી મેગી મેં ચોખ્ખા નહીં ખાધી હોય.
મસ્ત એક નંબર,
નહીં કાઢી છે. તો મિત્રો હવે આપણે મેગી કમ્પ્લીટ બની જઈએ, તો હવે આપણે ચાખીએ કે કેવી બની.
એક નંબર બની.
હમ મસ્ત.
હા,
મિત્રો મેં આવી મેગી ચોઈ ની ખાધી હો, મસ્ત બની.
આવી તો હોટલમાં નહીં બનાવતા.
હા
ખેતરમાં ખાવાની મજા જ આવે.
હા, વાયરો આવે ને.
હું પાય દેશી.
તો આપણે ત્રણેયની ઇન્સ્ટા આઈડી કહી દઈએ.
હા, દેવરાજ ઓફિશિયલ ત્રણસો બે.
તારી ઇન્સ્ટા આઈડી શું? તો હજી સુધી તમે ફોલો ના કર્યો ને તો ફોલો કરી દેજો.
Mr Tingu
Mr Tingu zero પાંચસો
ના,
પાસઠ.
બાસઠ
ટીંગુ માસ્ટર જીરો જીરો પાંચસો બાસઠ
પાંચસો ટીંગુ માસ્ટર જીરો પાંચસો બાસઠ.
બાસઠ.
દરબાર વિષ્ણુજી સોળસો.
હમ તો આ ત્રણેયની આઈડીને હજી સુધી તમે ફોલો ના કર્યો હોય તો ફોલો કરી દેજો.
અને અને મારા આઈડીના ફોલોવર પાંચ હજાર ચારસો.
હા,
ફોલોવર ચલાવી
એક એક્યાસી હજાર
તારા
એક્યાસી હજાર.
એક્યાસી હજાર.
મારા પાંચ હજાર ચારસો.
હાલ તો તને શું કહેતું?
ચારસો.
હા, મારા ચારસો થી ઉપર.
પાંચ હજાર ચારસો.
મિત્રો, મેગી ખાવામાં બહુ મજા આવે
મિત્રો તમે અમારી ઇન્સ્ટા આઈડી ફોલો ના કરી હોય તો ફોલો કરી દેજો.
હાલ તો મસાલાદાર જ મણી.
મિત્રો તમારે મેગી ખાવી હે તો કોમેન્ટ કહેજો,
છે.
કોમેન્ટ કરજો મેગી ખાવી હોય.
અને ખાલી એક વાર તમે હે ને ખેતરમાં બનાવીને જોજે, એક નંબર હશે.
અને દેશી ચૂલા ઉપર
એ દેશી વાયરો આવતો હશે અને પક્ષીઓ બોલતા હશે. હાલ તો આટલે વદરા હતા.
ટીંગુ તો નીચે બની હો.
તો મિત્રો મારો તો વાટકો ખલાસ થઈ ગયો.
મારે થઈ ગયું મેગી ખાવામાં બહુ મજા આવી ગઈ.
હા
માર તો થોડી જ છે.
તો મિત્રો, આપણે મેગી ખાવામાં બહુ મજા આવી ગઈ. અને તમને અમારા મિસ્ટર ટીંગુ ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ
તો લાઈક કરજો, શેર કરજો,
સબસ્ક્રાઇબ
કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
કરજો. જય
જય માતાજી.
જય માતાજી.
માતાજી.